મહાશિવરાત્રીને અનુલક્ષીને 12 જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની રૂપરેખાને લઈને સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું કે આગામી તારીખ 24થી 26 દરમિયાન અહીં સોમનાથ મહોત્સવ યોજાશે. મહોત્સવ દરમિયાન પદ્મશ્રી સન્માનિત વિભૂષિત સંગીતજ્ઞો અને નૃત્યાચાર્યો શિવ મહિમાની લાઈવ પ્રસ્તુતિઓ રજૂ કરશે. વિરાસતને ઉજાગર કરનારા અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રશાસને તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. હજારોની સંખ્યામાં લોકો આ મહોત્સવનો લાભ લેશે. પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓને કોઈ અગવડ ન રહે તે હેતુથી જિલ્લા પ્રશાસને તૈયારીઓની સમીક્ષા કરી છે.
તારીખ 24, 25, 26ના રોજ ગુજરાત ટુરિઝમ એક ભવ્ય સાંસ્કૃતિક આયોજન કરેલ છે. જેમાં દેશના ખ્યાતનામ કલાકારો કે જે પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી, ગ્રેમી એવોર્ડથી સન્માનિત થયેલા છે, એ લોકો પોતાનું લાઈવ પરફોર્મન્સ અહીં આપવાના છે. અને મહાશિવરાત્રિ એ મોટામાં મોટો એક તહેવાર છે, તો તે દિવસે અહીંયા ભક્તોનું પણ ઘણી મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા માટે પધારતા હોય તો એમને કોઈ અગવડ ના પડે અને તેઓ શાંતિથી દર્શન કરી શકે અને પ્લસ આપણો જે આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એને માણી શકે, એટલા માટે આજે અમે આ વિઝિટ કરી છે.